રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. આ બેઠક કુલ 29 દરખાસ્તોને મંજૂરી આપવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટીએ રૂપિયા 15.3 કરોડના ખર્ચને મંજૂરી આપી છે. શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીએ 2 મહિના પહેલા ખુલ્લી મૂકેલ રામનાથપરા ફ્લાવર માર્કેટમાં કાલે થડાની ફાળવણી અંગે નિર્ણય કરાયો છે. વોર્ડ નંબર 2માં આરોગ્ય કેન્દ્ર બનાવવા માટે નિર્ણય કરાયો છે. તેમજ મોટા મવામાં વાણિજ્ય વેચાણ માટે અનામત પ્લોટને રૂપિયા 6.11 કરોડની કિંમતથી Gujarat State Fertilizer and Chemical લિમિટેડને વેચાણ કરવા નિર્ણય લેવાયો છે.
આજરોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી. એમાં કુલ મળીને 29 દરખાસ્તોને મંજૂરી આપવામાં આવી છે. 15 કરોડ કરતાં પણ વધારેના વિકાસ કામોને મંજૂરી આપી છે અને સાથોસાથ 6.25 કરોડ રૂપિયા જેવી એક ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કેમિકલ લિમિટેડને જગ્યા આપી અને એની આવક થઈ છે. રાજકોટ મહાનગરપાલિકા અલગ અલગ કારણોસર કોઈ પણ મિલકતમાં કપાત આવતી હોય, પછી લાઈનો પબ્લિક સ્ટ્રીટ હોય કે બીજા કોઈ પણ પર્પઝથી, તો આ કપાતના વળતરમાં ત્રણ અલગ અલગ વિકલ્પ રાજકોટ મહાનગરપાલિકા હાલની તકે આપતી હતી કે એ રોકડથીને વળતર આપે, કાં તો એને માર્જિન અથવા તો એફએસઆઈમાં રિલેક્સેશન આપીને વળતર આપતા અને ત્રીજામાં એમને જમીન સામે જમીન આપીને વળતરની એક વિકલ્પ હતો. ટીડીઆર એટલે કે ટ્રાન્સફરેબલ ડેવલપમેન્ટ રાઇટ્સ છે, એ એવું છે કે જેટલી જગ્યા તમારી જાતી હોય એની એફએસઆઈ કેલ્ક્યુલેટ કરી, એ એફએસઆઈને જંત્રી સાથે ગુણી અને એનું એક સ્પેસિફિક એમાઉન્ટ હોય, એ એમાઉન્ટ જે તે સમગ્ર શહેરના કોઈપણ વિસ્તારમાં મળવાપાત્ર જીડીસીઆરની નિયમ મુજબ મળવાપાત્ર બાંધકામમાં કોઈ બિલ્ડરને કે કોઈ પ્રાઇવેટ પાર્ટીને એફએસઆઈ ઘટતી હોય તો એ આ એફએસઆઈનું યુટિલાઇઝેશન જે તે જગ્યાએ થઈ શકશે. આજરોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીએ ફૂલ બજાર માટેના જે અલગ અલગ આશરે 79 જેટલા થડા છે એનો ભાવ ચોરસ ફૂટ દીઠ 1059 રૂપિયા નિયત કરી અને આ બધા થડાઓ આપવાના રહેશે અને સાથોસાથ સુખડીથી આપી અને દર મહિને 500 રૂપિયા પ્લસ જીએસટી જે અલગ અલગ બીજા ગોવિંદબાગ અને ભગવતીપરાના શાક માર્કેટના થડા છે એ જ ભાડું વસૂલીને આપવાનું આજરોજ સ્ટેન્ડિંગમાં નક્કી કરવામાં આવ્યું છે.